કરીશું સુરેન્દ્રનગરની કે જ્યાં વડોદ ગામમાં ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવ્યા છે. સરકારી જમીન પર ગેરકાયદે બાંધકામ હતું. લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ અહીંયા ફરિયાદ નોંધાઈ હતી. જો કે ગેરકાયદે દબાણ સુરેન્દ્રનગરમાં દૂર કરવામાં આવ્યા. સરકારી જમીન પર આ બાંધકામ ખડકી દેવામાં આવ્યું હતું અને ત્યારબાદની આ કાર્યવાહી કરવામાં આવી. લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી.
ગામમાં 300થી 400 મકાન દબાણમાં છે, છતાં મેં અરજી કરેલી છે, છતાં એ કોઈ ઉપર કાર્યવાહી થતી નથી અને મારું મકાન અત્યારે Demolation કરવા સાહેબ નહીં આવ્યા છે.
કોણ કોણ આવ્યું?
મામલતદાર સાહેબ છે, રેવન્યુ સાહેબ છે, ટીડીઓ છે, ડીડીઓ છે, તલાટી સાહેબ છે, બે.
કયા ગામમાં આવ્યા અત્યારે?
વડોદ.
તો શું તમારી માંગ?
તો Demolation થાય તો સાહેબ બધાનું થવું જોઈએ ને, કાયદો તો બધા માટે છે, કાયદો એક સરખો બધાને લાગે તો બધાનું Demolation થવું જોઈએ. તો મારું બધાનું થતું હોય તો આપણને ક્યાં તકલીફ છે? આ તો એક ગરીબ માણસ માટે અન્યાય કરે એ વસ્તુ ખોટી થાય.
હાલ મારા માથે કેસ કર્યો. મેં સરકારી મકાન ઉભા કર્યા છે, બાજુવાળાએ કેસ કર્યો અરજી, બરોબર, અને મામલતદાર લેન્ડ ગ્રેબિંગનો કેસ અડાડી દીધો. લેન્ડ ગ્રેબિંગ કરી હું 7 મહિના જેલમાં ગયો છું. અને તલાટીને પંચાયતમાં કીધું તું મેં, એટલે એને કીધું તા કે ન હાલે અરજી આમને તેમને. હા, ન લીધી. કીધું ગામમાં તું બધાને લે તો અમારી લેવી પડે ને. ના, પછી કલેક્ટર મામલતદારમાં ગયા હતા, પોલીસ સ્ટેશન ગયા હતા કે તમારી જઈ અરજીઓ.